જન સામાન્યની જરૂરિયાત એવા પાણી માટે વલખા મારતું રેહા ગામ. ભુજ તાલુકાના ગામો પૈકી એક ગામ રેહાની વાત કરીએ તો આ ગામમાં પાણીની સમસ્યા ભર ઉનાળે યથાવત રહી છે. હાલ ઉનાળાની ગરમી એ લોકો માટે મોટી સમસ્યા છે, તો રેહા ગ્રામવાસીઓ માટે આ ગરમીમાં પાણીની સમસ્યા એનાથી મોટી છે. એક બાજુ હીટવેવ અને હીટસ્ટ્રોકની ઘટનાઓ વ્યક્તિઓના જીવ લઈ રહી છે, તો બીજી બાજુ આવી ગરમીમાં પાણીની સમસ્યા સર્જાઈ રહી છે. અનેક રજૂઆતો છતાં પણ પંચાયતના પેટનું પાણી હલતું નથી અને ખોટા વાયદાઓ અને સમય અવધિઓ આપવામાં આવી રહી છે. આ સમસ્યા પંચાયતના નજરે નથી ચડી રહી કે જોવા નથી માંગતા તે પંચાયત તંત્ર સામે એક પ્રશ્ન છે. આઝાદીના પંચોતેર વર્ષો પછી પણ જ્યારે વિકાસની વાતો થઈ રહી છે ત્યારે પ્રાથમિક સમસ્યાઓથી પીડાઈ રહ્યું છે આ રેહા ગામ. સત્વરે આ સમસ્યાનું સમાધાન નીકળે તેવી ગ્રામજનો દ્વારા માંગ ઉઠી રહી છે. છેલ્લા કેટલાક સમયથી આ સમસ્યા હોવા છતાં પણ પંચાયત તંત્ર આંખ આડે કાન કરતું હોય તેવું લાગી રહ્યું છે. દરેક રજૂઆતો વખતે નવા બહાના સાથે પંચાયત તંત્ર સજ્જ રહે છે.
ઘર જેવું જમવા પધારો. ભુજમાં સૌથી સસ્તું અને સારું ઘર જેવું જમવા એક વખત પધારી ખાતરી કરો. શુદ્ધ શાકાહારી, સ્વાદિષ્ટ અને ચટાકેદાર ભોજન જમવા આજે જ પધારો. સવારે ચા નાસ્તો, બપોરે તથા સાંજે રાત્રે જમવાનું ચાલુ છે. ટિફિન સેવા પણ ચાલુ છે. માસિક છૂટક જમવાનું ચાલુ છે. બહારના નાના મોટા ઓર્ડર ઉપર ખાસ ધ્યાન આપવામાં આવશે. સંપર્ક અતુલભાઈ મોતા, nine six one nine two eight two zero nine six, nine zero eight two eight six double zero two eight. Ekam Bhavan. Ekam Bhavan મધ્યે રહેવા જમવાની સાથે ડાઇનિંગ હોલ, બેન્ક્વેટ હોલ તથા રૂમોની પણ સુંદર સવલતો ઉપલબ્ધ છે. હોટલ ઇલાર્ક પાછળ, સ્ટેશન રોડ, ભુજ, કચ્છ.